નમસ્કાર, Manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજ્યમાં એક બાદ એક ડુપ્લિકેટોની ભરમાર જોવા મળી રહી છે, ત્યારે મહીસાગર જિલ્લામાં ડુપ્લિકેટ શિક્ષિકા શાળામાં ભણાવતા જોવા મળ્યા છે. શિક્ષકો વિદેશમાં, શિક્ષકો પોન્ઝી સ્કીમમાં, શિક્ષકો ગેરહાજર, એવી જ એક ઘટના, શિક્ષકના સ્થાને અન્ય મહિલા બની શિક્ષિકા. રાજ્યના શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોરના જિલ્લામાં ભૂતિયા શિક્ષિકા સામે આવ્યા છે. લુણાવાડા તાલુકાની તણછીયા પ્રાથમિક શાળામાં મુખ્ય શિક્ષકના સ્થાને ભણાવી રહ્યા છે એક મહિલા શિક્ષિકા. છેલ્લા બે વર્ષથી આમ ચાલી રહ્યા હોવાની પ્રાથમિક માહિતી મળી છે. મુખ્ય શિક્ષક મુકેશ પટેલની જગ્યા પર ફરજ બજાવે છે અન્ય મહિલા જીનલ પટેલ. Manomanthan news, Sandeep Devasi, Mahisagar.